કન્સાઇન નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા વાગરા તાલુકાની 30 બહેનોને વાગરા જીમખાના ખાતે 3 મહિના સુધી ફેશન ડિઝાઇનિંગ કોર્સની તાલીમ આપવામાં આવશે વાગરાની કન્સાઇન નેરોલેક પેઇન્ટ્સ કંપની દ્વારા વાગરા તાલુકાની 30 બહેનોને વાગરા જીમખાના ખાતે 3 મહિના સુધી ફેશન ડિઝાઇનિંગ કોર્સની તાલીમ આપવામાં આવશે આ તાલીમ દરમિયાન બહેનોને ડિઝાઇનર ડ્રેસ બ્લાઉઝ વિવિધ આઉટફિટ તેમજ અન્ય વસ્તુઓ બનાવવા અને તે વસ્તુઓનું ઓનલાઈન વેચાણ કરી કેવી રીતે કરવું જેની તાલીમ આપવામાં આવશે આ અગાઉ પણ આ કંપની દ્વારા બહેનોને આત્મનિર્ભર બને એવા ઉપદેશથી વિવિધ ક્ષેત્રો જેવા કે બ્યુટીપાર્લર સીવણ હેન્ડીક્રાફ્ટ વગેરે પણ તાલીમો આપવામાં આવેલી છે આ તાલીમો થકી લગભગ એકસો પચાસ જેટલી મહિલાઓને રોજગારી મેળવવા માટે સક્ષમ કર્યા છે આ કાર્યક્રમમાં રાજેશભાઈ પટેલ પ્લાન્ટ હેડ પ્રવીણભાઈ પારેખ એચઆર મેનેજર જીગરભાઈ પાઠક કોમર્શિયલ મેનેજર પરેશ પટેલ સી એસ ઓ તિવારી પ્રોડક્શન ઓફિસર અને અંજલી રબારી વગેરે કંપનીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો નમસ્કાર હું રાજેશ પટેલ લિમિટેડ સાયખા યુનિટેડ આજે અમે વાગરા ગામે એક સીએસઆર અંતર્ગત પ્રોગ્રામ વીમેન એમ્પાવરમેન્ટના હેઠળ માટે આવ્યા હતા કન્સાઇનેરોલ પેન્ટ બે હજાર સત્તરથી સાયકા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કાર્યરત છે છેલ્લા પાંચ વર્ષથી અમે સીએસઆર અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે પરંતુ આપણે વાત કરીએ તો વિમેન એમ્પાવરમેન્ટ અથવા તો નારી સશક્તિકરણના હેઠળ અમે છેલ્લા ચાર વર્ષથી અલગ અલગ ક્ષેત્રમાં કામ કરેલા છે જેમ કે બ્યુટીફિકેશન વર્ક સ્ટિચિંગની તાલીમ આપવી અને આજે અમે અત્રે ઉપસ્થિત રહ્યા છે તે પ્રોગ્રામ છે કે ફેશન ડિઝાઇનિંગ એન્ડ સ્ટિચિંગ અને સાથે અમે સ્ટિચિંગ મશીન બી તેમને આપવાના છીએ જેથી તે તેમના પગભર ઉપાડે અત્યાર સુધી અમે અરાઉન્ડ અરાઉન્ડ મોર દેન ટ્વેન્ટી લેક્સ રૂપીસના અલગ અલગ પ્રોગ્રામ કર્યા છે જેમાં બસ્સોથી વધારે મહિલાઓને તેનો લાભ મળેલો છે આ તાલીમ અંતર્ગત જે પણ લાભ તેમને મળશે અમને શ્યોર છીએ અથવા તો અમને એક કોન્ફિડન્સ છે કે તેમને જરૂર કામમાં લાગશે તેમના પરિવારને કામમાં લાગશે અને આ જ રીતે તે આગળ વધે એવા નેરોલેક પેઇન્ટ તરફથી તેમને અમે ધન્યવાદ આપીએ છીએ અને અમારી શુભેચ્છા વ્યક્ત કરીએ છીએ આની સાથે સાથે આ પ્રોગ્રામ સાથે જોડાયેલા વિશાખા ફાઉન્ડેશનના કિંજલબેન ધર્મેશભાઈ અને સાથે જેમણે બી અમારી કંપની તરફથી ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી અને સપોર્ટ આપ્યો તેમનો બી ઘણો ઘણો ધન્યવાદ થેન્ક યુ વેરી મચ